નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, હું અત્યારે ઊભો છું ઇન્દિરા સર્કલની બાજુમાં, એટલે કે જલારામ-2, એની પાછળ જે શિવ સંગમ સોસાયટીનો મેઇન રોડ છે, એટલે કે તપસ્વી સ્કૂલ વાળો જે રોડ છે, એ રોડ ઉપર એક નવું સાહસ રાજકોટમાં કદાચ પહેલી વખત, હું રિપીટ કરીશ, રાજકોટમાં પહેલી વખત એક એવી જગ્યા, એક એવો આવિષ્કાર થઈ રહ્યો છે. આપ જોઈ શકો છો, ફાર્મ ટુ ફેમિલી ઓર્ગેનિક એક એવી જગ્યા શરૂ થઈ રહી છે. આમ ઓલમોસ્ટ પાર્ટલી શરૂ થઈ ગઈ છે એમ કહેવામાં પણ કઈ વાંધો નથી, આંશિક શરૂઆત થઈ ગઈ છે, જ્યાં ખેતરમાંથી સીધું ઓર્ગેનિક પ્રોડક્ટ સીધી અહીં વેચાશે. એટલે ફાર્મ ટુ સીધું ફેમિલી, આપણે ડાયરેક્ટ ખેતરમાંથી બનેલી તૈયાર થયેલી ઓર્ગેનિક વસ્તુ અહીંથી ખરીદી શકશું. આ વિષય ઉપર વાત કરવા આજે ફાર્મ ટુ ફેમિલી જે મોલ છે એમના એક ઓનર અત્યારે મારી સાથે છે, વિશાલભાઈ ચાવડા. વિશાલભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે.
વિશાલભાઈ, સૌથી પહેલા તો અભિનંદન કે રાજકોટમાં એક આવી જગ્યા, લોકોને હવે એક એવું સરનામું મળ્યું છે જ્યાં ખરા અર્થમાં ઓર્ગેનિક વસ્તુ મળશે.
Thank
થોડી વાત કરજો, ફાર્મ ટુ ફેમિલી નો કન્સેપ્ટ કેવી રીતે આવ્યો અને આપણે કોણ કોણ આમાં સાથે મળીને આ બધું એક સાહસ કરી રહ્યા છીએ?
સાહેબ, થોડા ટાઈમ પહેલા આત્મીય કોલેજમાં ઓર્ગેનિક ખેડૂત હાટનું આયોજન કર્યું, અભૂતપૂર્વ પ્રતિસાદ મળ્યો.
જી જી
ત્યારે મુંજકા આશ્રમવાળા પરમ પૂજનીય પરમાત્માનંદ સ્વામીજીએ માર્ગદર્શન આપ્યું કે નિયમિત રીતે સારા ખેડૂતોનો માલ વેચાય અને રાજકોટના શહેરીજનોને ઓથેન્ટિક વસ્તુ મળે એવું કંઈક આયોજન કરો.
જી જી બરાબર. જી
ત્યારબાદ ડોક્ટર વલ્લભભાઈ કથિરિયા સાહેબ, વીરાભાઈ હુંબલ, રમેશભાઈ ગેટિયા, પ્રવીણભાઈ આસોદરિયા, હું વિશાલ ચાવડા, આવી એક ટીમ એકત્રિત આવી અને આ ઓર્ગેનિક મોલનું આયોજન કર્યું છે સાહેબ.
હાજી બરાબર.
આવા મોલ રાજકોટમાં અને ગુજરાતમાં ઘણા બધા છે, બધા પોતાની રીતે શ્રેષ્ઠ પ્રયત્નો કરતા હોય છે.
હાજી જી
થોડું જે વધારાનું એક યુએસપી કહી શકાય કે અમારા મોલમાં જે કંઈ પણ પ્રોડક્ટ અમે લાવ્યા છીએ એ જે તે ખેતર પર ગયા ત્યાંનું આઈધર અમે સોઇલ અથવા તો પ્રોડક્ટનું સેમ્પલ લીધું.
હમ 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 બરાબર.
આ સેમ્પલનું ગુજરાતની શ્રેષ્ઠ લેબોરેટરી એવી જુનાગઢ લેબોરેટરી અથવા તો એનડીડીબી કાફ અથવા આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી, આવી રેપ્યુટેડ લેબોરેટરીમાં 12-12 હજાર રૂપિયાનો ખર્ચો અમે પોતે કરી આ લેબોરેટરી કરાવી.
હમ વાહ. અચ્છા.
આવી રીતે અમે ફિલ્ટરેશન કર્યું. આ લેબ ટેસ્ટમાં પાસ થાય એ વ્યક્તિનું કે એ જ ખેતરની પ્રોડક્ટ ને આ મોલમાં સ્થાન મળશે સાહેબ.
હમ બરાબર.
એવા કંઈક આયોજનથી બેઝિક પ્રોડક્ટ અને વેલ્યુ એડેડ પ્રોડક્ટનો સ્ટોક અમે અહીંયા ઊભો કર્યો છે.
બરાબર.
અત્યારે લગભગ 101 આઈટમ આવી ગઈ છે.
જી.
આવતા એક વીકની અંદર બીજી અને અન્ય 250 જેટલી આઈટમ એડ થશે અને 6 તારીખે અમે આનું ઉદઘાટનનું આયોજન કરી રહ્યા છીએ.
વાહ.
ત્રીજું નોરતું છે અને રવિવારનો દિવસ છે સર.
જી. ઓકે. વિશાલભાઈ, રાજકોટમાં લગભગ મોટાભાગના વેપારીઓ અથવા તો મોલવાળા એવું કહેતા હોય છે કે અમારી વસ્તુ ઓર્ગેનિક છે અને લોકો માની પણ લેતા હોય છે, લોકો ખરીદી પણ લેતા હોય છે. બીજું, કદાચ ગ્રાહક એમ પૂછે કે તમારી આ વસ્તુ ક્યાંથી આવે છે, તો કોઈ એક ખેડૂત જે ઓર્ગેનિક ખેતી કરે છે ત્યાંથી આવે છે. પણ તમે માત્ર ખેડૂતની વાતે માનતા નથી, તમે માત્ર ગ્રાહકને એવો જવાબ આપતા નથી કે ઓર્ગેનિક છે, તમે એને ટેસ્ટ કરાવો છો. તો એ સિલસિલો ક્યાં સુધી ચાલુ રહેશે? એટલે તમે નિયમિત રીતે ખેડૂતોને આ બધી પ્રોડક્ટના ટેસ્ટ અમુક મહિનાના અંતરે કરશો, કયા પ્રકારનું છે?
દર 4 મહિને અમે અમારી પાસે જે કંઈ પણ ખેડૂતને ત્યાંથી માલ આવશે એમાંથી એક રેન્ડમ સેમ્પલ લેશું અને રેન્ડમ સેમ્પલનો આ કોઈ પણ એક સારી લેબોરેટરીમાં અમે ટેસ્ટ કરાવશું.
અચ્છા અચ્છા, બરાબર બરાબર,
આ રીતે જ્યારે અમે આયોજન કરીએ એટલે ડ્યુરિંગ the process જો કોઈ પણ કેમિકલ એડ થયું હોય તો આ ટેસ્ટમાંથી બાકાત ના રહી શકે, એ અશ્યોરન્સ થાય, જેથી કરીને ખેડૂતના મનમાં પણ એક રહે કે મારે એક સ્પેસિફિક સ્કોપમાં રહીને મારું કામ કરવાનું છે અને એ પ્રકારનું અમારું આયોજન
હમ હમ બરાબર, હમ બરાબર. એટલે એનો અર્થ એવો થયો કે ઓર્ગેનિક સિવાય એક પણ વસ્તુ અહીં નહીં હોય અને ખરા અર્થમાં શુદ્ધ જે છે એ જ અહીં હશે.
નહીં હોય. યસ, આ પ્રકારની પ્રોડક્ટ સિવાય સાહેબ જે ડાંગના જંગલો, ગિરનારના જંગલોમાંથી વાઇલ્ડના કલેક્શન કરેલી જડીબુટીઓ અને ગીર ગાયના દૂધમાંથી બનેલી પ્રોડક્ટ, આ બે સેગમેન્ટ એવા છે જેનું ઓર્ગેનિક સર્ટિફિકેશન નથી થતું, પણ એના સોર્સ, એના જે સપ્લાયર્સ છે એને અમે વેરીફાઈ કરી અને એ વસ્તુઓને પણ અમારા મોલમાં સ્થાન આપ્યું છે.
ખૂબ સરસ. જી જી, હમ જી, ક્યા બાત. જી વિશાલભાઈ, થોડુંક અમારા દર્શકોને બતાવી દઈએ આપણી જે અત્યારે તમે કીધું 101 જેટલી પ્રોડક્ટ છે.
હા,
સૌથી પહેલા આપણે શાકભાજીથી શરૂ કરીએ, કારણ કે તમે શાકભાજીનું વેચાણ ઓલરેડી શરૂ કરી દીધું છે.
યસ સર,
તો જે રૂટીનમાં આપણે શાકભાજી રોજિંદી જરૂરિયાત હોય છે એ પ્રમાણેનું છે.
હા
અહીંયા કંઈક બોર્ડ મારેલા છે કે અમુક કિલો ખરીદે તો ફ્રી, એ સ્કીમ પણ ચાલુ છે, એ પણ જરા સમજાવી દો.
બિલકુલ સાહેબ. અત્યારે લગભગ આપણી પાસે 12 પ્રકારના શાકભાજી ખેતર પર આવવાના ચાલુ થઈ ગયા છે.
ઓકે,
ધીમે ધીમે થતા આ 12માંથી અમે 25 થી 26 વેરાયટીના શાક અહીંયા શરૂ થઈ જશે.
વાહ
દરરોજ સવારે બગસરાથી તાજું શાક આવે છે અને એ શાક આજનું શાક આજે મૂકવાનું, આજનું શાક આવતીકાલે નહીં મૂકીએ એવો અમારો પ્રયત્ન છે સાહેબ.
વાહ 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 વાહ, ખૂબ સરસ. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કે તમને વિઝ્યુઅલ બતાવી રહ્યા છે શાકભાજીના. વિશાલભાઈ કીધું કે બગસરાથી રોજે રોજનું શાકભાજી આવે છે. આજનું શાક આજે વેચાય એટલું જ વેચવાનું છે, આવતીકાલે બીજું શાક આવશે. એવું નથી કે 2-3 દિવસ અહીંયા રાખી મૂકીને પછી એનું શાક તમને ત્રીજે દિવસે બીજે દિવસે મળે. એટલે એનો અર્થ એવો કે શુદ્ધતાની ખાતરી વસ્તુમાં આપે છે, એ જ રીતે શાકભાજીમાં પણ એ શુદ્ધતાની ખાતરી આપે છે. આપ જોઈ રહ્યા છો શાકભાજીનું વેચાણ ઓલરેડી ચાલુ છે, લોકો અહીંથી શાકભાજી ખરીદી છે. વિશાલભાઈ, આપણે અંદર જોઈને.
એક સાહેબ ખાલી નાનકડી વસ્તુ એડ કરું, આ શાકભાજીનું અક્રોસ રાજકોટમાં ફ્રી હોમ ડિલિવરી પણ અમે કરશું.
જી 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 જી,
આપ માત્ર અમને એક ફોન કરો, 1 કિલોનું પણ શાક હશે તો અમારી વ્યક્તિ સેમ ડે તમારે ત્યાં આવીને શાકભાજીની ડિલિવરી કરશે.
ક્યા બાત. જી વિશાલભાઈ, એ નંબર આપણે જો રિલીઝ કર્યા હોય કે કયા નંબર ઉપર તમારો સંપર્ક કરવો, તો એ પણ તમે અત્યારે જો દર્શકોને કહી દો તો લોકો સીધો સંપર્ક કરી શકશે.
હા બિલકુલ સાહેબ, અમારો કસ્ટમર કેર નંબર છે 70957 30957.
જી,
આ નંબર પર અમે એની ટાઈમ વોટ્સએપમાં અને કોલ પર અવેલેબલ છીએ. આપ આપના ઓર્ડર આપો, અમે કોઈ પણ વસ્તુની આપને હોમ ડિલિવરી કરીશું.
ખૂબ સરસ. જરા આ બધી વસ્તુ વિશે થોડું ડિસ્ક્રિપ્શન આપતા જાઓ તો મારા દર્શકોને વધુ સરળતાથી સમજાય છે.
સાહેબ, આપણે હંમેશા ચોખાના મમરા જોયા છે.
જી,
અમે અહીંયા ઓર્ગેનિક રાગીમાંથી બનાવેલા મમરા, ઓર્ગેનિક જુવારમાંથી બનાવેલા મમરા, ઓર્ગેનિક બાજરી અને ઓર્ગેનિક મકાઈના મમરા, આ પ્રકારનું નોર્મલ બધી ચિપ્સ ખવાતી એની બદલે રાગીના ભૂંગળા, રાગીના પાપડ, રાગીની ચિપ્સ, આ પ્રકારની વસ્તુઓ છે.
ક્યા બાત, વાહ. જી, એટલે મિલેટ્સનું જે આખું એક મહત્વ છે એનું પણ તમે અહીંયા.
આ એક સ્ટોર એવો છે જ્યાં તમને પાંચે પાંચ પોઝિટિવ મિલેટ્સ અને પાંચે પાંચ ન્યુટ્રલ મિલેટ્સ, દસે દસ મિલેટની વેરાયટીઝ જોવા મળશે.
ક્યા બાત, વાહ વાહ વાહ. દર્શક મિત્રો, ઓલરેડી શરૂઆત થઈ ગઈ છે એટલે આપણે ચોક્કસ આ મોલનો લાભ લઈએ. અને જી, આ વસ્તુઓ એના વિશે પણ થોડું.
સાહેબ, અમારા મોલમાં ગ્રાહકોનું ખૂબ સ્વાગત છે, પણ એટ the same time આ મોલમાં પામ ઓઇલ માટે નો એન્ટ્રી છે.
વાહ વાહ વાહ.
આ મોલમાં મીઠું એને નો એન્ટ્રી છે. આ મોલમાં શુગરને નો એન્ટ્રી છે.
અચ્છા અચ્છા,
આ મોલમાં મેંદો અને પામ ઓઇલને નો એન્ટ્રી છે.
ક્યા બાત.
પણ એટ the same time તમામ વસ્તુઓના અમે ઓપ્શન આપીએ છીએ.
હમ હમ હમ
મીઠા સામે સેંધુ નમક છે, ક્રિસ્ટલ ફોર્મમાં છે અને પાવડર ફોર્મમાં છે. એવી રીતે શુગર નથી, પણ અમારી પાસે બ્રાઉન શુગર છે, પામમાંથી બનાવેલી શુગર છે, જેગરી, ઓર્ગેનિક જેગરી છે, ખજૂર છે, મધ છે.
હમ જી
મધમાં લગભગ અમે 10થી 12 વેરાયટીઝના ડિફરન્ટ ટાઈપ ઓફ મધ આપણી પાસે લઈને આવશું.
જી જી જી, વાહ, ખૂબ સરસ. રાજકોટ માટે મોટો અવસર તમે લઈને આવ્યા છો વિશાલભાઈ.
સાહેબ, જો હેન્ડમેડ કુકીઝનો એક સેગમેન્ટ બનાવ્યો છે. ખાલી કુકીઝની વાત કરું સાહેબ, આમાં મલ્ટીગ્રેન કુકીઝ છે, રાગીની કુકી છે, સૂજી છે, જેગરી.
હા,
આ તમામ કુકીમાં ઓર્ગેનિક લોટ વાપર્યો છે, ગીર ગાયનું વલોણાનું ઘી વાપર્યું છે, સંપૂર્ણ રીતે જેગરીમાંથી બની છે, શુગરનો બિલકુલ ઉપયોગ નથી, મેંદાનો એક કણી ક્યાંય યુઝ થયેલ નથી.
વાહ, ક્યા બાત.
આ બધી કુકીઝની શેલ્ફ લાઈફ માત્ર 2 મહિનાની છે. અમે સારી પ્રોડક્ટ બનાવશું, 2 મહિનામાં ઉપાડવાની જવાબદારી અમારા ગ્રાહકોની છે.
હમ <laughs> વાહ વાહ. ના ના, બિલકુલ, કારણ કે રાજકોટના લોકો હંમેશા ગુણવત્તાને માન આપતા હોય છે. તમે જે ગુણવત્તાથી લઈને આવ્યા છો, બીજું જે લોકો તમે સંકળાયેલો છો, જે નામ આપ્યું છે, તમારી સાથે જે લોકો સંકળાયેલા છે, દાખલા તરીકે વલ્લભભાઈ ખત્રી હોય કે વીરાભાઈ હોય કે રમેશભાઈ હોય, તમે હો, તો એ લોકો પણ સોળ સોળ સોનું છે.
આ બધી બહુ ઈઝી છે સાહેબ, આમ પ્રિઝર્વેટિવ નાખવું અને એક મહિના એક વર્ષની શેલ્ફ લાઈફ કરવી.
<laughs> જી, બરાબર.
તાજું બનાવશું, તાજું વેચશું, નહીં હોય તો તમને ના પાડી દેશું, પણ કોમ્પ્રોમાઇઝ નહીં હોય એ અમારો તમારો વાદો છે.
હમ ક્યા વાત છે, ક્યા વાત, વાહ. જી, આ બધું.
એ જ રીતે ઓર્ગેનિક ગ્રેન્સ છે, ઓર્ગેનિક મિલેટ્સ છે, ઓર્ગેનિક કઠોળ છે.
અચ્છા,
સાહેબ, એક સ્પેસિફિક વસ્તુ જે અહીંયા અમે એડ કરીએ છીએ, એક પણ લોટ ડિસ્પ્લેમાં નથી રાખ્યો સાહેબ, પણ અહીંયા અમે લાઈવ ઘંટી મૂકવા જઈ રહ્યા છીએ.
હમ બરાબર. અચ્છા, હા
અહીંયાથી જ બાજરો લ્યો, તાજા બાજરાને તરત તમારી નજર સામે લોટ થાય. બધા કે લોટમાં બહુ બધું મિક્સિંગ થાય, ના, તમારી નજર સામે તમારી ક્વોલિટીના બાજરાનો અમે લોટ બનાવશું, એને હોમ ડિલિવરી કરી આપશું.
હા, વાહ વાહ વાહ
તમારે માત્ર ફોન ઉપાડવાનો છે, 70957 30957 પર ફોન કરવાનો છે.
વાહ,
2-2 કિલો બાજરો તમારા ઘરે તાજો મળી રહે દરેક એકાત્ર, એટલે સુધીની અમે વ્યવસ્થા કરશું સર.
ક્યા બાત, વાહ વાહ વાહ.
ખૂબ સરસ. તમે એક મોટું નજરાણું લઈને રાજકોટ માટે આવ્યા છો.
આ સાહેબ કોફી બનાવી છે.
અચ્છા,
કોફી, ચા અને કોફી આ બેની તકલીફ છે.
હા
આ કોફી મેથીમાંથી બનાવેલી કોફી છે સાહેબ, ખૂબ ઉપાડ છે.
હા, અત્યારે જેનો બહુ ઉપાડ છે.
ડાયાબિટીસના પેશન્ટ માટે ખૂબ સારું છે અને કેફેઇનની કોઈ પણ આમાં નેગેટિવ ઇમ્પેક્ટ નથી. એ રીતે ચાનું જેમને બંધારણ છે એ ચાનું બંધારણ છૂટે એ માટે અર્જુનની છાલમાંથી હૃદય મિત્ર કર્યું છે.
બરાબર. હમ
પાણી સાથે પણ તમે એને બ્લેક ટીની જેમ પી શકો અથવા દૂધમાં નાખીને બનાવો તો અર્જુનનો બેઝ થાય અને ચાની આદત છૂટે.
હમ બરાબર. જી, આયુર્વેદમાં અર્જુનને તો હૃદય માટે ખૂબ જ અક્ષીર ગણાવ્યું છે.
આ પ્રકારનો કાર્યક્રમ. અક્ષીર અક્ષીર સાહેબ.
વાહ વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ. એટલે તમે લોકોના સ્વાસ્થ્યનો પૂરેપૂરો ખ્યાલ રાખીને આ બધી વસ્તુ લઈને અહીંયા આવ્યા છો.
યસ યસ સાહેબ.
ખૂબ સરસ, વાહ.
હજુ સર અત્યારે બધું થઈને અમારી પાસે 101 પ્રોડક્ટ ડિસ્પ્લેમાં આવી છે.
ઓકે,
આવતા એક અઠવાડિયાની અંદર બાકીની 200થી 250 પ્રોડક્ટ એડ કરશું અને 6 તારીખે ઉદ્ઘાટન કરશું.
વાહ. જી
આપ સૌ લોકો અમારે ત્યાં મહેમાન બનો, અમને આપની સેવાનો મોકો આપો.
જી જી જી. વિશાલભાઈ, ઉદ્ઘાટન કરો એની પહેલા જ અહીંયા પગ દેવાની જગ્યા નહીં હોય એટલા ગ્રાહકો આવશે એટલી મને ખાતરી છે. જે અચ્છા, આ બધા ઓઇલ.
ઓઇલનો આખો સેગમેન્ટ છે સાહેબ, બધા જ કોલ્ડ પ્રેસ ઓઇલ છે, એક પણ ફેક્ટરીમાં બનેલું ઓઇલ નથી, ઘાણીમાં બનેલા ઓઇલ છે, ફ્રેશ ઓઇલ છે અને ઓર્ગેનિક ઇન્ગ્રેડિયન્ટમાંથી બનેલા ઓઇલ છે સર.
વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ. જી, આ બાજુનું જે સેગમેન્ટ છે એ બધું.
એક શેલ્ફ આખું બનાવ્યું છે કોસ્મેટિક સેગમેન્ટનો સાહેબ.
હા હા.
અહીંયા પણ અમે બોર્ડ લખશું કે આ કોસ્મેટિકની વસ્તુઓ છે, એમાં પ્રિઝર્વેટિવ, એમાં ફ્લેવર જે તે ખેડૂતોએ, પણ આ એક શેલ્ફ એવો બનાવ્યો છે જેમાં લોકલ ખેડૂતોને આ મોલ વતી અમે વાચા આપવા માંગીએ છીએ.
હમ હમ
અહીંયા બોર્ડ લગાવશું કે આ વસ્તુ ઓર્ગેનિક સેગમેન્ટમાં એક શેલ્ફ નથી આવતો, પણ એ અમારા ખેડૂત મિત્રો જે મહેનત કરી અને કંઈક હેલ્ધી પ્રોડક્ટ બનાવવાનો પ્રયત્ન છે એમના માટે એક શેલ્ફની જગ્યા અમે ફાળવી છે.
બરાબર. હમ હમ બરાબર. બહુ સરસ. જી.
અને સાહેબ જ્યારે ઓર્ગેનિકની વાત કરીએ તો ઓર્ગેનિકનો બેઝ અને સંપૂર્ણતા ગાય વગર શક્ય જ નથી.
હમ બિલકુલ બિલકુલ.
ગાયમાંથી બનેલી તમામ પ્રોડક્ટ્સ એના માટે આ એક સેગમેન્ટ રાખ્યો છે જ્યાં ગાયના ધૂપ, ગાયના છાણા, ગાયની અગરબત્તી, ગૌ આધારિત તમામ પ્રોડક્ટ અમે અહીંયા રાખવાના છીએ સર.
હમ હમ ક્યા બાત, વાહ વાહ વાહ. મિત્રો, ખૂબ મોટી સેવા રાજકોટની આ મોલ દ્વારા થઈ રહી છે. ઓકે, ખૂબ સરસ. વિશાલભાઈ, તમે માહિતી આપી અને જેને કહેવાય કે રાજકોટ માટે હજી તો તમે 101 વસ્તુ જ લઈને આવ્યા છો, પણ આવતા દિવસોમાં બીજી 250 જેટલી વસ્તુ, એટલે કુલ 150 એક વસ્તુ આવે ને કુલ 250 જેટલી વસ્તુ પ્રોડક્ટ, એટલે લોકોને શાકભાજીથી માંડીને લોટથી માંડીને તેલથી કોઈ જ વસ્તુ બીજે ન લેવા જવી પડે એ બધી વ્યવસ્થા હશે એટલું હું સમજ્યો છું.
બિલકુલ સાહેબ, બિલકુલ પ્રયત્ન એવો છે.
અચ્છા, 6 તારીખે જે આપણે આનું વિધિવત ઉદ્ઘાટન કરવાના છીએ નવરાત્રી દરમિયાન, તો ત્યારનું શું આયોજન, કોઈ પ્લાનિંગ થઈ ગયું, કોણ આવવાનું છે અથવા તો કોઈ કોના હાથે ઉદ્ઘાટન છે?
તમામ રાજકોટની પ્રજા માટે આમંત્રણ છે, અમને જોડાય.
જી,
સવારના 9થી સાંજના 6 સુધી અમે આપને આવકારવા માટે અહીંયા તૈયાર છીએ.
વાહ
આપ આવો અને પ્રોડક્ટને સમજો અને અમારી સાથે જોડાઓ.
વાહ. વિશાલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે karuna talks માટે એટલી સરસ વિગતો આપી. દર્શક મિત્રો, ખાસ તમને જણાવી દઉં કે 6 ઓક્ટોબરે ફાર્મ ટુ ફેમિલી મોલનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. પણ એની પહેલા શાકભાજીનું વેચાણ છે. અત્યારે જે 100 જેટલી વસ્તુઓ છે જે સંપૂર્ણ ઓર્ગેનિક છે, ખાતરીબંધ છે, એનું વેચાણ અત્યારે ચાલુ છે. અત્યારે જ આપણે લાભ લઈ શકીએ એમ છે. 6 તારીખે વિધિવત ઉદ્ઘાટન થશે ત્યારે 250 જેટલી ચીજ, તમારે એક પણ વસ્તુ બીજે ક્યાંયથી લેવા ન જવી પડે એવી વ્યવસ્થા. અહીંયા આવી જાઓ એટલે તમારું બધું જ હટાણું, બધું કરિયાણું છે, બધું જ આવી ગયું એવી વ્યવસ્થા અહીં છે. ફરીથી કહી દઉં, ઇન્દિરા સર્કલની બાજુમાં જ થાય છે, 150 ફૂટ રિંગ રોડ ને ટચ છે. જલારામ 2 ની પાછળનો જે વિસ્તાર છે, શિવસંગમ સોસાયટીનો મેઇન રોડ, એટલે કે તપસ્વી સ્કૂલ વાળો જે બહુ જાણીતો રોડ છે, અને આગળથી તમે વિચારો તો થોડો આલિશાન એક મોટો એપાર્ટમેન્ટ છે, એ જે રોડ છે એ જ જગ્યા ઉપર આ ફાર્મ ટુ ફેમિલી મોલ છે, ઓર્ગેનિક મોલ છે. બસ 6 તારીખની રાહ જોઈએ, 250 જેટલી ચીજો આવી જાય એની રાહ જોઈએ અને આપણા ઘરની તમામ ખરીદી અહીંથી જ કરીએ, એટલા માટે કે આ સંપૂર્ણપણે ઓર્ગેનિક છે અને આપણું સ્વાસ્થ્ય એની સાથે કોઈ દિવસ બાંધછોડ હોય નહીં. ફરી પાછા વિશાલભાઈની મુલાકાત લેશું, ફરી પાછા 6 તારીખે અહીં મુલાકાત લેશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
નમસ્તે.